હજીરા રોડના પર્વત પાટિયા સ્થિત શ્રી અન્નપૂર્ણા ધામમાં યોજાયેલા ત્રિદિવસીય પાટોત્સવ સાલગીરી મહોત્સવમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું છે. મા અન્નપૂર્ણા મંદિરમાં બિરાજમાન સિદ્ધિ વિનાયક ગણપતિ, એકલિંગી મહાદેવ તથા અન્નપૂર્ણા માતાની સાલગીરી નિમિત્તે દર્શન કરવા માટે ભક્તોના ઘોડાપૂર ઉમટ્યું હતું. સોમવારે વહેલી સવારે પાંચ કલાકે કેસર સ્નાન બાદ મંગળા આરતી કરવામાં આવી હતી, જ્યારે સાંજે મહાઆરતી અને ત્યારબાદ આઠ વાગે આતશબાજીના અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. મંદિર એટલું સુંદર લાગતું હતું કે ભક્તો ધન્યતા અનુભવી રહ્યા હતા.
અભિષેક ઉપાધ્યાય, સૂર્યપુર સંસ્કૃત પાઠશાળામાં પ્રાધ્યાપક તરીકેની ભૂમિકા ભજવું છું અને આ મંદિર સાથે ઘણા વર્ષથી અનેક પ્રવૃત્તિઓમાં જોડાયેલો છું.
આજના દિવસનો શું મહિમા છે અને કઈ રીતનું?
આજે આજે અન્નપૂર્ણા વ્રતની શરૂઆત થાય છે. એકવીસ દિવસનું જે વ્રત હોય છે તે વ્રતની શરૂઆત છે અને તે જ રીતે આ અન્નપૂર્ણા ધામ જે આપણા સુરતમાં પાલ વિસ્તાર સ્થિત છે તેનો આજે પાટોત્સવ છે. એટલે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે અમે ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ, જેને અનુષ્ઠાન ત્રયી નામ અમે આપ્યું છે, અને એ કાર્યક્રમ અમે આયોજ્યો છે. તેના ઉપક્રમે ઘણા બધા વિવિધ કાર્યક્રમો છે. સૌથી દુર્લભ એવું કાર્યક્રમ એ છે કે વેદ પારાયણ, કે જે બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે, કે સંપૂર્ણ વેદનું પારાયણ, ચારે ચાર વેદના વિપ્રો આપણે મહારાષ્ટ્રથી અને પુણે સાઈડથી આપણે બોલાવ્યા છે અને અખંડ વેદ પારાયણ અહીં આપણે કરાવી રહ્યા છીએ. બીજું કે ગઈકાલે આપણે સ્વામીની સદવિદ્યાનંદા સરસ્વતીજીનું એક પ્રવચન અહીં આયોજ્યું હતું શિવ પંચાયત દેવની પૂજાના મહત્વ વિશે. એ પણ ખૂબ સારી રીતે બધા ભક્તોએ જ્ઞાન માણ્યું. અને આજે મુખ્ય દિવસ પાટોત્સવનો, સવારથી કેસર સ્નાન, માતાજીના ભવ્ય શણગાર અને શ્રી સુક્તમ દ્વારા અહીં હોમ પણ કરવામાં આવ્યો અને અત્યારે સંતવાણીનો કાર્યક્રમ એટલે ભક્તિમય સંગીતનો કાર્યક્રમ આદિવાસી ડાંગ જિલ્લાથી આવેલા કલાકારો દ્વારા પ્રસ્તુત થનાર છે.
આવતીકાલે શું છે?
આવતીકાલે આપણે કાર્યક્રમ કરવાના છે, મંગળવાર છે એટલે સિદ્ધિવિનાયક દાદાનું આપણે ગણપતિ અથર્વ શીર્ષથી અર્ચન કરીશું.
ત્રિદિવસના કાર્યક્રમ.
એક હજાર આઠ જેટલા ગણપતિ અથર્વ શીર્ષનું આવર્તન થશે. તે જ રીતે અભિસિંચન એટલે કે અભિષેક પણ કરવામાં આવશે અને સાંજે હનુમાન ચાલીસા, સંગીતમય હનુમાન ચાલીસા મંગળવાર નિમિત્તે આપણે કરીશું.